Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું kopra ni chikki. આ chikki બાળકોને ખૂબ ભાવતી હોય છે. બહાર જેવી ક્રન્ચી chikki મળે છે એવી જ chikki આજે આપણે ઘરે બનાવીશું. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. 1 કપ desiccated coconut અને અડધો કપ ખાંડ. એક ટ્રેમાં ઘી લગાડી અને એને પહેલાંથી ગ્રીસ કરી લેવાનું. હવે આપણે ગેસ ચાલુ કરી અને નોનસ્ટિક ગરમ કરીશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. ખાંડને આપણે આવી રીતે ફેલાવી અને નોનસ્ટિકમાં નાખવાની છે. ખાંડને આપણે કેરેમલાઇઝ કરવાની છે, પણ ખાંડ નાખ્યા પછી તરત હલાવવાનું નથી. ખાંડ થોડી મેલ્ટ થતી દેખાય, આવી રીતે ખાંડ મેલ્ટ થાય પછી જ એને હલાવવાનું. આપણે ખાંડને કેરેમલાઇઝ કરવાની છે. આટલી ખાંડને કેરેમલાઇઝ કરવામાં લગભગ 3થી 4 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે અને એકવાર તમે હલાવવાનું ચાલુ કરો પછી તમારે વચ્ચેથી એને નથી છોડવાનું. ખાંડ એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાની છે. તમે જોઈ શકો છો કે ખાંડ ધીમે ધીમે મેલ્ટ થાય છે. ખાંડનો એક પણ કણ ના રહે ત્યાં સુધી આપણે એને મેલ્ટ કરવાની છે. અત્યારે ખાંડ સરસ કેરેમલાઇઝ થઈ ગઈ છે, એકદમ ફાઇન. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો. મેં અહીંયા આગળ એક પિંચ જેટલો ઇલાયચી પાવડર નાખ્યો છે અને એક પિંચ જેટલો સોડા નાખવાનો છે. સોડા નાખવાથી આપણું ખાંડ જે છે એનું ટેક્સચર અને કલર બંને બદલાશે. હવે આપણે એની અંદર કોપરું એડ કરી દેવાનું છે. હવે તમારે થોડી ઝડપ કરી અને ફટાફટ એને મિક્સ કરવાનું છે અને આ મિશ્રણને આપણે ટ્રેની અંદર જલ્દીથી ટ્રાન્સફર કરવાનું છે, કારણ કે ખાંડ બહુ જલ્દીથી જામવા લાગે છે. એક વાટકી લઈ અને આપણે એનું લેવલ કરી દઈશું. જો તમારી પાસે આવી ટ્રે ના હોય તો તમે પ્લેટફોર્મ પર પણ એને વણીને બનાવી શકો છો. હવે જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે એની અંદર કાપા કરી લેવાના છે, નહીંતર જો એ ઠંડુ થશે તો એની અંદર કાપા નહીં થઈ શકે. એટલે આપણે પીસ કરવા હોય તો એને તરત જ કરી લેવાય. અત્યારે આપણી chikki બનીને તૈયાર છે. તમે આ chikkiને 20થી 25 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. જો તમે કપનું પરફેક્ટ મેઝરમેન્ટ લઈને chikki બનાવશો તો તમારી chikki બહારના જેવી જ બનશે. તો આ ઉત્તરાયણ પર તમે આ chikki બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા વ્યૂઝ મારી સાથે શેર કરવાનું ના ભૂલતા. જો તમને આજની રેસીપીમાં કંઈ નવું જાણવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજાને પણ આપો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. કાલે ફરી મળીશું.